નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આજના કપાસના તાજા ભાવ અને હવે આગામી દિવસોમાં કપાસના ભાવમાં સુધારો થશે કે નહીં તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. ખેડૂતો માટે કપાસની સિઝનનો છેલ્લો તબક્કો ચાલી રહ્યો છે. જો કે આગામી સપ્તાહે માર્ચ એન્ડિંગની રજા હોવાથી આ સપ્તાહે કપાસની આવકો ટકેલી જોવા મળી છે. વૈશ્વિક અને સ્થાનિક પરિબળોની અસરથી આ સપ્તાહ દરમિયાન રૂ ગાંસડીના ભાવમાં સતત ઘટાડા સાથે વેપાર થતો જોવા મળ્યો છે. રૂ ગાંસડીમાં ખાડીએ સાઠ હજાર પાંચસોની સપાટીની આસપાસ ભાવની સપાટી આવી ગઈ છે, જે થોડા જ દિવસો પહેલાં બાસઠ હજારની આસપાસ હતી. ન્યૂયોર્ક કોટન વાયદામાં ઘટાડા સાથે એકાણું સેન્ટની સપાટીની આસપાસ વેપાર થઈ રહ્યો છે. કપાસના ભાવમાં આ સપ્તાહે પ્રતિમણ રૂપિયા વીસના ઘટાડા સાથે ચૌદસોથી સોળસો રૂપિયાની સપાટીની આસપાસ ભાવ ખેડૂતોને મળી રહ્યો છે. આગામી સમયમાં સ્થાનિક સ્તરે કપાસની આવકો કેવી રહેશે તેમજ વૈશ્વિક સ્તરે ન્યૂયોર્ક કોટન વાયદામાં કઈ સપાટીએ વેપાર થાય છે એ પરિબળો મહત્ત્વના રહેશે. આ હતા આજના જીરુના બજાર ભાવ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.